નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, રાજ્ય સરકારે આજ રોજ તારીખ 28/11/2024થી ફિટમેન્ટ ફેક્ટરના આધારે પેન્શનરો, નિવૃત્તિ કર્મચારીઓના લઘુત્તમ પેન્શનમાં વધારો. તો મિત્રો, પેન્શન ધારકો અને સરકારી કર્મચારીઓ બાબતે એક મહત્વની અપડેટ લઈને આવ્યો છું, તો તેના વિશે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતાં પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય રીતે જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે, તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, સાતમા પગાર પંચ અપડેટ, લાખો કેન્દ્રીય કર્મચારી માટે સારા સમાચાર આવ્યા છે. કેન્દ્ર સરકાર કર્મચારી ફરી એક મોટી ભેટ આપવાની તૈયારી શરૂ કરી છે. સરકારે ટૂંક સમયમાં સેવા આપતા કર્મચારીઓ અને પેન્શનધારકોના પગાર અને પેન્શનમાં વધારો કરશે. આનાથી કર્મચારીના સીધો જ મોટો આર્થિક લાભ મળશે. સરકારે આ સંદર્ભે એક મહત્વપૂર્ણ અપડેટ જાહેર કર્યું છે. તો ચાલો સમાચાર કર્મચારીના પગાર અને નિવૃત્તિ લોકોના પેન્શન વધારા વિશે વિગતવાર જાણી લઈએ. પગાર પંચની રચના અમલીકરણની રાહ જોઈ રહેલા લાખો કેન્દ્રીય કર્મચારીઓને હવે સરકાર તરફથી એક મોટી ભેટ મળવા જઈ રહી છે. હાલમાં નવા પગાર પંચ લઈને ચર્ચા ચાલી રહી છે. આઠમું પગાર પંચ અપડેટ સમાચાર. તે દરમિયાન સરકાર દ્વારા સેવા આપતા નિવૃત્તિ કર્મચારીઓના પગાર અને પેન્શનમાં વધારાના લઈને મોટા સમાચાર આવ્યા છે. લગભગ 48 લાખ કેન્દ્રીય કર્મચારીઓના અને 68 લાખ પેન્શન ધારકોના વધારાનો સીધો લાભ મળશે. કર્મચારીઓના આનંદ કરશે. આવતા વર્ષે ડિસેમ્બર અંત સુધીમાં સાતમા પગાર પંચ અમલ 10 વર્ષ પૂરા થશે. દર વર્ષે એક નવું પગાર પંચ આપવામાં આવે છે, એટલે કે બનાવવામાં આવે છે અને પગાર પંચની ભલામણો આઠમા પગાર પંચ કબ લાગુ હોગા લાગુ કરવામાં આવશે. તેથી હવે કેન્દ્રીય કર્મચારીઓના આઠમા પગાર પંચની રચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કર્મચારીઓના આશા છે કે આ નિયમ 1 જાન્યુઆરી 2026ની નિયમ મુજબ લાગુ કરવામાં આવશે. તમને જણાવી દઈએ કે મિત્રો, સરકાર દ્વારા હજુ સુધી કોઈ અંગીકૃત સત્તાવાર જાહેરાત કરાઈ નથી કે પુષ્ટિ કરવામાં આવી નથી. અહેવાલો અનુસાર આઠમા પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે. જો આનો અમલ થશે તો કર્મચારીના પગાર અને નિવૃત્તિ કર્મચારીના પેન્શનમાં મોટો વધારો થશે. ગયા મહિને ઓક્ટોબર સરકાર દ્વારા કેન્દ્ર સરકારના કર્મચારી 3 ટકાનો ડીએ વધારાની ભેટ આપી છે. તાજેતરમાં રજૂ કરવામાં આવેલા યુનિફાઈડ પેન્શન સ્કીમ યુપીએસના કર્મચારીઓના પેન્શનમાં વધારાની પણ મદદરૂપ સાબિત થશે, સરકારના દાવો કર્યો છે. યુનિફાઈડ પેન્શન સ્કીમના નિયમો કેન્દ્રીય કર્મચારીઓના નવી પેન્શન યોજના છે. તેનો અમલ આવતા એક વર્ષ 1 એપ્રિલ કરવામાં આવશે. આ યોજના અનુસાર નક્કી કરાયેલા નિયમો અનુસાર કેન્દ્રીય કર્મચારીને 12 મહિને માટે મૂળ પગાર 50% પેન્શન તરીકે મળશે. 12 મહિને કર્મચારીના નિવૃત્તિ તુરંત પહેલાં કરશે. આમાંથી સરેરાશ પગાર નક્કી કરવામાં આવશે. આ સાથે સરકાર એવા કર્મચારી દર મહિને 10,000 રૂપિયા યુનિફાઈડ પેન્શન સ્કીમમાં પેન્શન કેટલું હશે પણ આપશે, જેમણે ઓછામાં ઓછા 10 વર્ષ સુધી સેવા આપી છે. સરકાર દ્વારા ગેરંટી તરીકે આ દાવો કરવામાં આવ્યો છે. તમને આ લાભ યુપીએસ હેઠળ મળશે. પહેલો લાભ છે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં યુપીએસ એટલે યુનિફાઈડ પેન્શન સ્કીમની જાહેરાત કરવામાં આવી હતી. આ એક નવી સ્કીમ છે જે રિટાયર્ડ કર્મચારીઓ માટે કોઈ ભેટથી ઓછી નથી. આ યોજના મુજબ ઓછામાં ઓછા 25 વર્ષ સુધી કામ કરનાર કર્મચારીઓના નિવૃત્તિ પહેલાં 12 મહિના મળેલા સરેરાશના મૂળભૂત પગાર 50% પેન્શન તરીકે મળશે. યુનિફાઈડ પેન્શન સ્કીમ કબ લાગુ હોગી? ત્રીજો છે મિત્રો, ઓછામાં ઓછા 10 વર્ષ નોકરી કરતા કર્મચારીઓના યોજનાનો લાભ લઈ શકશે અને આ પછી જો તમે નોકરી છોડો તો પણ તેમને ઓછામાં ઓછા 10,000 રૂપિયા પેન્શન મળશે. ચોથું છે કે સરકાર જો કર્મચારી મૃત્યુ થાય છે તો મૃત કર્મચારીના પેન્શનમાં 60% પરિવારને આપવામાં આવશે. પાંચમું છે કે આ યોજના હેઠળ એવી જોગવાઈ છે કે કર્મચારીના નિવૃત્તિ પછી પણ ગ્રેજ્યુએટી એકસાથે ચૂકવણી પણ કરવામાં આવશે, તેને હવે હપ્તામાં આપવામાં આવશે નહીં. છઠ્ઠી છે કે આવા કર્મચારીને ફુગાવાના સૂચકાંકનો લાભ પણ આપવામાં આવશે. આ સ્કીમમાં ખાસ વાત એ છે કે કર્મચારીને પોતાના તરફથી તેમના પગારમાંથી ફાળો આપવાની જરૂર નથી અને સરકાર તેના તરફથી કર્મચારીના મૂળ પગાર 18.5% ભોગવશે. કર્મચારીને રાષ્ટ્રીય પેન્શન યોજના અને એકીકૃત પેન્શન યોજના વચ્ચે પસંદગી કરવાની તક મળશે. તેમના માટે વિકલ્પો તરીકે ઉપલબ્ધ રહેશે. એટલું જ નહીં, નિવૃત્તિ સમયે દર 6 મહિને માસિક પગાર ડીએમાં 10નો ભાગ ઉમેરવામાં આવશે. નવા પગાર પંચની રચના હજુ સુધી તો મિત્રો, હજુ સુધી આઠમા પગાર પંચની રચના કરવામાં આવી નથી. ન તો સરકાર અંગે કોઈ સ્પષ્ટતા કરી છે. આવી સ્થિતિમાં કંઈ પણ કહેવું વહેલું ગણાશે. તેમ છતાં એવું માનવામાં આવે છે કે નવું પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે. આવી પણ શક્યતાઓ છે કે આઠમા પગાર પંચ અમલ પછી સરકારી કર્મચારીઓના પગારમાં સ્પેશિયલ ફિટમેન્ટ ફેક્ટરના આધારે ફેરફાર કરવામાં આવી શકે છે. આટલો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરી શકાય છે. હાલમાં સાતમા પગાર પંચ હેઠળ સાતમા પગારના અપડેટ સમાચાર. આઠમા હેઠળ કર્મચારીના પગારમાં સુધાર કરવામાં 2.97 ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું હતું. હવે એવી ચર્ચાઓ ચાલી રહી છે કે કેન્દ્ર સરકાર આઠમા પગાર પંચમાં 1.92ના ફિટમેન્ટ ફેક્ટર પગાર સુધારામાં આધાર બનાવી શકે છે. મીડિયા અહેવાલોથી પણ પ્રકાશમાં આવી રહ્યું છે કે સરકાર તેના આધાર તરીકે ઓછામાં ઓછા 2.86ના ઉચ્ચ ફિટમેન્ટ પરિબળોના પર ઉપયોગ કરી શકે છે. જો આમ થશે તો કર્મચારીઓના પગાર અને નિવૃત્તિ લોકોનું પેન્શન ઘણું વધારે થશે. જાણો લઘુત્તમ પગાર કેટલો હશે તો પગાર કેટલો હશે? અહીં પણ નોંધનીય છે કે યુપીએસ હેઠળ નિવૃત્તિ કર્મચારી કેટલું પેન્શન મળશે? જો કેન્દ્ર સરકાર 2.86ના ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરે તો લઘુત્તમ પેન્શન 25,740 અપ હેઠળ લઘુત્તમ પેન્શન હાલમાં 9,000 છે, તો આ સાથે કર્મચારી લઘુત્તમ બેઝિક પગાર 51,480 રૂપિયા થઈ શકે છે, જે હાલમાં 18,000 રૂપિયા છે. તો ફિટમેન્ટ ફેક્ટર બદલાતા કર્મચારીના પગાર અને પેન્શન પર ફેરફાર થશે. કર્મચારીના પગારમાં ફિટમેન્ટ ફેક્ટરનો આધાર સુધાર કરવામાં આવે છે. તો ગુજરાત સરકારે રવિવાર કેબિનેટ બેઠકમાં નિર્ણય કર્યો છે કે 1 એપ્રિલ 2005ના પહેલાં સરકારી નોકરી લાગેલા કર્મચારીને જૂની પેન્શન યોજના લાભ અપાશે. સરકારની જાહેરાત અનુસાર 1 એપ્રિલ 2005 પહેલાં વિવિધ સર્વાંગોમાં નોકરીએ લાગેલા 60,245 કર્મચારીઓ નિર્ણયથી લાભ મળશે. તો મિત્રો, આ હતી માહિતી.